નમસ્કાર મિત્રો, ખેડૂત નોંધણી આઈડી કાર્ડ કે જે ડિજિટલી કાર્ડ છે, એટલે કે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી માટે મહત્ત્વની બે અપડેટ આવી છે. તો ચાલો જોઈ લઈએ કે પોર્ટલ કેટલો સમય બંધ રહેશે અને કઈ તારીખ. અહીં તમે જોઈ શકો છો કે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી જે ઓફિશિયલ પ્રસારણ ચેનલ છે, તેમણે વોટ્સઅપ ચેનલ બનાવેલી છે. તેની અંદર તમામ પ્રકારના સમાચારો અપડેટ આવતી હોય છે, તો આપ તેની અંદર પણ જોડાઈ શકો છો. નીચે લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો શું છે અપડેટ જોઈ લઈએ. તો તેની અંદર પ્રથમ છે કે આજે સાંજે એટલે કે 3/12/2024થી કાલે સવારે 7 વાગ્યા સુધી, 4/12/2024ના સવારના 7 વાગ્યા સુધી પોર્ટલ અપડેટની પ્રોસેસ થનાર છે. તો દરેક મિત્રોને વિનંતી કે આ સમય દરમિયાન રજિસ્ટ્રેશન ના કરવું. એટલે કે મિત્રો આજ સાંજે 7 વાગે બંધ થશે અને આવતીકાલે એટલે અપડેટ થશે અને સવારે 7 વાગે એ ચાલુ થઈ જશે. ત્યારબાદ જોઈએ બીજી શું અપડેટ છે. તેની અંદર ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત પીએમ કિસાનના લાભાર્થીઓની નોંધણી મુદત હાલ પર્યંત તારીખ 15 ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવે છે. તો જે ખેડૂતોને પીએમ કિસાન કે જે 2000ના હપ્તા મળતા હોય તે ખેડૂતોએ આ ફાર્મર રજિસ્ટ્રી કરાવી દેવું જરૂરી છે. ત્યારબાદ જોઈએ તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ ફાર્મર રજિસ્ટ્રી શું છે? તો રાજ્યમાં ખેડૂતોને મળશે યુનિક ફાર્મર આઈડી. ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને મળશે આંગળીના ટેરવે તેની તમામ જમીન માલિકીની માહિતી. તમામ ખેતીવાડી અને ધિરાણ સંબંધી લાભો સરળ બનશે. રાજ્યમાં 15 ઓક્ટોબરથી આ નોંધણી શરૂ થઈ ગઈ છે. આગામી ડિસેમ્બરના હપ્તા માટે પીએમ કિસાનના ખેડૂત આઈડીની નોંધણી અગત્યની છે. પોર્ટલ મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતોમાં નોંધણી થશે. ખેડૂતો જાતે પણ નોંધણી કરી શકે છે. કેવી રીતે કરવી તેનો વિડીયો નીચે આપણે બનાવેલા છે, આપણી ચેનલની અંદર છે જ, નીચે લિંક પણ તમને આપી દઈશ. તો રાજ્યના તમામ ખેડૂતોએ ખેડૂત આઈડીની નોંધણી કરવી ફરજિયાત છે. ખોટી નોંધણી થશે રદ. વધુ માહિતી માટે તમે તલાટી કમ મંત્રી અને ગ્રામ સેવકનો કોન્ટેક કરી શકો છો. તો આ હતી મહત્ત્વની અપડેટ. અમારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરતા રહેજો. કેવી રીતે આ રજિસ્ટ્રેશન કરવું તેના ઘણા બધા વિડીયો આપણે બનાવેલા છે, તો તમે જોતા રહેશો. અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો પણ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. અને આ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીમાં તમે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ શકો છો, લિંક નીચે મૂકી દઉં છું. Thank you, આભાર.